અશ્વમેધ વિદ્યાલય સોંઢલવાડા ખાતે પ્રિ પ્રાઇમરી સેક્શન માટે સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરાઈ.
પારડીના સોંઢલવાડા ખાતે અશ્વવેગ વિદ્યાલયમાં પ્રી પ્રાઇમરી સેક્શન માટે સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના managing director Harshad Patel, campus director Manoj Patel, trustee Dharmishthaben, Dimpalben, શાળાના આચાર્ય જનક પટેલ, ઉપાચાર્ય ખ્યાતિબેન અને વાલી મિત્રો હાજર રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોની હાજરીમાં મશાલ પ્રગટાવી સ્પોર્ટ ડેની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શિક્ષક મિત્રો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને નાના બાળકો માટે સારી રમતોનું આયોજન કરાયું હતું, જેમાં fox race, ball balancing, arrange the chair, relay race, bindi stick આવી ગેમ્સનું આયોજન કરાયું હતું. વાલી મિત્રો માટે પણ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ રમતોત્સવમાં ભાગ લઈ આનંદ માણ્યો હતો.
સૂર્યકોટિ સમપ્રભા. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ.
मौसल का है।
The drum rolls, the band strikes up and high pitch voice. Clap everyone, clap जारी रखिए kids. Swing up, still something within us. और ये मार्च पास्ट बहुत ही शानदार, धमाकेदार। रखे हुए ये बहुत बढ़िया प्रदर्शन कलेक्ट करते हुए जा रहे हैं। बहुत बढ़िया। चेयर के नीचे से बहुत बढ़िया, अच्छे से पास होते हुए बहुत ही अच्छा प्रयास।
ખેલની અંદર યોગદાન આપી અને આપણને રોમાંચિત કરી દે તેવું પરફોર્મન્સ આપવાના છે. ખેલ એટલે કે સ્પોર્ટ્સ એ આપણા જીવનમાં ખૂબ જરૂરી એવો એક પાર્ટ છે, જેના દ્વારા વ્યક્તિ કોઈ પણ પ્રકારના સ્ટ્રેસની અંદર પ્રફુલ્લિત રહી શકે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.